મારી માને છ સાત ફૂટનું અંતર હતું. તેથી ખોડિયાર માતાજી આતા ભાઈને કીધું, આતા હું તારા ભાવનગર નો પધારું, પણ હું તારા ભાવનગર પધારું તું ન્યાથી તારી રૈયતને હુકમ કર કે ખોડિયાર માતાજી આવે છે. તું અહીંથી હુકમ કર ને હું બરાબર સીમાડે આવીને ઊભી રહી જાઉં, ભાવનગરના સીમાડે આવીને ઊભી રહી જાઉં ને તું તારી રૈયતને એમ કે કે નગારા વગાડો, ઢોલ વગાડો, ખોડિયાર આવે છે. પણ એમ તારા નગારાને ઢોલ વાગે એમ નો આવું તો માતાજી તમે કેમ આવો? ત્યારે ખોડિયારે કીધું, એ હું તો ડાક ડમરુની રમનારી, તારો નેણો લાગ્યો. એ હા હા રે માં ખોડલ ધરા રે વાળી. એ બેટા, એ બેટા, એમ તારા નગારા વાગે, તારા ઢોલ વાગે, એમ તારા મેલમાં નો પધારો, એમ ભાવનગર નો આવો. પણ મારે તો મારા ધર્મેશ રાવણની ડાક વાગે ને ડાક વાગે ને ત્યારે હું તારા ભાવનગર પધારું.